નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગુજરાતી પ્રથમ સત્ર ધોરણ 1 એકમ 3 કાબર ચકલા કબૂતર એકમનો ટૂંકમાં પરિચય કરશું. એક નંબરની પ્રવૃત્તિ છે, આવો આપણા મિત્રોને ઘરે બોલાવીએ. પારેવા, પારેવા એટલે કે કબૂતર, બિલ્લી, ચકલા ચકલીઓ, પોપટડો એટલે કે પોપટ. સરસ મજાનું ગીત આપેલું છે, તે ગીત ગાવાનું છે. આવો પારેવા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પોપટડા મેનાને લાવજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો કાબરબાઈ કલબલ ના કરશો, ચોકમાં દાણા નાખ્યા છે. ગીજુભાઈ બધેકાનું સરસ મજાનું ગીત છે, આપણે ગવડાવવાનું છે. આ ગીત સમયાંતરે 5થી 6 વાર ગવડાવવું. બીજા નંબરની પ્રવૃત્તિ છે, શું ઉડે અને શું ન ઉડે તે તમને ખબર જ છે, તો શિક્ષક રમત રમાડે તે રમો. રમત રમાડવાની છે. ચકલી ઉડે ફર. જે પક્ષીઓ ઉડતા હોય તો વિદ્યાર્થીઓ ફર કરશે અને જે વસ્તુ ન ઉડી શકે તો વિદ્યાર્થીઓ કરશે નહીં. આ મુજબની ચકલી ઉડે રમત રમાડવાની છે. ચકલી ઉડે તો વિદ્યાર્થીઓ હાથ ઊંચો કરીને ફર બોલશે. મોર ઉડે તો હા ઉડે તો વિદ્યાર્થીઓ ફર કરશે. બિલ્લી ઉડે તો વિદ્યાર્થી કશું નહીં કરે અને જે વિદ્યાર્થી ફરર કરે તે વિદ્યાર્થી આઉટ ગણાશે. આ મુજબની આપણને ખબર છે તે મુજબની રમત આપણે રમાડીશું. અહીં જે પશુ પક્ષીના નામ આવ્યા છે તેમનો ઉપયોગ કરી આ રમત રમાડવાની છે. વિદ્યાર્થીઓ જાતે પણ અનુકૂળ સમયે રમે તે પ્રમાણેનું પ્રોત્સાહન આપવાનું છે. 33 પેજ પર ફૂટર પેજ છે, ગૂંટો. તો અહીં જે ત્રાસી લીટી આપેલી છે તે ગૂંટવાની છે, તો વિદ્યાર્થી આ મુજબ ગૂંટી શકે. ત્રીજા નંબરની પ્રવૃત્તિ છે, કવિતા રમો. અહીં જે ગીત આપેલું છે તે ગીત શિક્ષક ગાશે અને અહીં જે અલગ અલગ પશુ પક્ષી મુજબ જે જૂથ બનાવ્યા છે તે શિક્ષક ગાય તે પ્રમાણે અભિનય કરશે. આ મુજબ કવિતા રમવાની છે, એટલે કે કવિતા મુજબ વિદ્યાર્થીઓ અભિનય કરશે. ચાર નંબરની પ્રવૃત્તિ છે, આવો ચિત્ર પરથી વાતચીત કરીએ. અહીં સરસ મજાનું પક્ષીઓનું ચિત્ર છે, કોઈ એક પક્ષીનો જન્મદિવસ છે અને નીચે પ્રશ્નોત્તરી આપી છે. એટલે કે આ ચિત્રનું નિદર્શન કરાવ્યા પછી આપણે નીચે જેવી વાતચીત એટલે કે પ્રશ્નોત્તરી કરવાની છે. આપણે અહીં ચિત્ર કેલેન્ડરનો ઉપયોગ કરવાનો છે. 34 પેજ પર ગુંટો ફૂટર પેજ આપેલું છે, એની અંદર ટપકાવાળા ચોરસ આપેલા છે, તો વિદ્યાર્થી ગૂંટશે. આડી અને ઊભી લીટીઓ આપેલી છે, ગૂંટવાની છે. પાંચમા નંબરની પ્રવૃત્તિ છે, વાર્તા સાંભળીએ. આને કહેવાય દોસ્તી. સરસ મજાની વાર્તા છે જે વિદ્યાર્થીઓને આપણે કહેવાની છે. આટલી વાર્તા કહ્યા બાદ અહીં વિચારો તેવી એક પ્રવૃત્તિ આપેલી છે અને આ વાર્તા જે ચાલી છે તે પ્રમાણે વિદ્યાર્થી વિચારતો થાય તે મુજબની ચર્ચા આપેલી છે કે કીડીને તણાતી જોઈ કબૂતરે શું વિચાર કર્યો હશે, તે મુજબની પ્રવૃત્તિ પણ આપણે કરાવીશું. 35 પેજ પર ફૂટર પેજ છે, ક પર વર્તુળ કરો. અહીં જે મૂળાક્ષર આપેલા છે તેમાંથી ક શોધીને વર્તુળ કરવાનું છે. તો અહીં ક છે, ક છે, ક, ક અને ક. તે જ મુજબ વાર્તા આગળ ચાલશે. વાર્તા આટલે પહોંચ્યા પછી પણ ચિત્ર જોઈને કહો, વિદ્યાર્થીઓ વિચારતા થાય, ચર્ચા કરતા થાય તે મુજબની પ્રશ્નોત્તરી આપેલી છે, વાતચીત આપેલી છે, તે કરતા જઈશું. પેજ નંબર 36 પર ફૂટર પેજ આપેલું છે. બ પર વર્તુળ કરો. અહીં બ મૂળાક્ષર શોધી અને વર્તુળ કરવાનું છે. મિત્રો, વાર્તા પૂરી થઈ અહીં આપણે જોઈ શકીશું. અહીં જે વાક્ય આપેલું છે, કબૂતર ચીંટીઓ કે પાસ ગયા ઓર thank you બોલા. મિત્રો, અહીં હિન્દી આપેલું છે, તો હિન્દી ભાષામાં એટલા માટે આપેલું હશે કે આપણે વ્યવહારિક જીવનની અંદર પણ આપણે અમુક ભાષાઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ. વિદ્યાર્થીને પોતાની માતૃભાષા સિવાય પણ આપણી રાષ્ટ્રીય ભાષા, અંગ્રેજી ભાષા, આ ભાષાઓનો પણ થોડો ઘણો પરિચય થાય તે માટે કરી અને આવી ભાષા સમૃદ્ધિ માટે આવા વાક્યો કાં તો શબ્દો ઉમેરવામાં આવ્યા હોય છે. વાર્તાના અંતે વાતચીત છે, તે પણ પ્રશ્નોત્તરી વાતચીત વિદ્યાર્થીઓ સાથે કરીશું. વાર્તાના આધારે અહીં વાક્યો આપેલા છે. વાક્ય સાચું હશે તો વિદ્યાર્થીઓ ગુ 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 એમ બોલશે અને ખોટું હશે તો સન ન ન ન એમ બોલશે. એક નંબરની સૂચના છે, કબૂતરે શિકારીને ડંખ માર્યો. તો વાક્ય ખોટું છે તો વિદ્યાર્થીઓ બોલશે સન ન ન ન. કીડી પાણીમાં તણાઈ, વાક્ય સાચું છે, વિદ્યાર્થીઓ બોલશે ગુ ગુ ગુ. પારેવાના કારણે જ કીડી બચી ગઈ, વાક્ય સાચું છે. પારેવું એટલે કે કબૂતર, તો કબૂતરના કારણે કીડી બચી ગઈ તો ગુ ગુ ગુ. કીડીને કારણે પારેવું બચી ગયું, તે પણ વાક્ય સાચું છે, ગુ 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 વિદ્યાર્થી બોલશે. શિકારી કીડીનો શિકાર કરવા આવ્યો હતો, વાક્ય ખોટું છે, વિદ્યાર્થીઓ સનનનન બોલશે, કારણ કે શિકારી કબૂતરનો શિકાર કરવા આવ્યો હતો. શિકારીની ઈચ્છા પૂરી થઈ, વાક્ય ખોટું છે, સનનનન બોલશે. શિકારીને જોઈ કીડી ઝાડ પર ચડી ગઈ, વાક્ય ખોટું છે, વિદ્યાર્થીઓ સનનનન બોલશે. શિકારીએ બાણમાંથી ધનુષ છોડ્યું, ખોટું વાક્ય છે, એટલે કે સનનન બોલશે, કારણ કે શિકારીએ ધનુષ્યમાંથી તીર એટલે કે બાણ છોડ્યું હતું. સાતમા નંબરની પ્રવૃત્તિ છે, વાર્તામાં આવેલા શબ્દની બાજુમાં છે અને ન આવેલા શબ્દની બાજુમાં નથી લખો. હવે વાર્તામાં જો શબ્દ આવ્યો હોય તો છે લખવાનું છે અને શબ્દ નથી આવ્યો તો નથી લખવાનું છે. દાખલા તરીકે તળાવ, તળાવ શબ્દ વાર્તામાં હતો તો હા, તો છે લખીશું. ઝાડ, ઝાડ શબ્દ પણ હતો તો અહીં વિદ્યાર્થીઓ છે લખશે. સરોવર, સરોવર શબ્દ વાર્તામાં નથી આવ્યો તો વિદ્યાર્થીઓ અહીં નથી લખશે. રાજા, રાજા શબ્દ વાર્તામાં નથી આવ્યો તો વિદ્યાર્થીઓ લખશે નથી. સાપ, સાપ શબ્દ પણ વાર્તામાં નથી તો વિદ્યાર્થીઓ નથી લખશે.
કીડી, તો કીડી વાર્તામાં છે તો છે લખશે. આઠમા નંબરની પ્રવૃત્તિ છે લખો. શિક્ષક કાળા પાટિયા ઉપર અક્ષરોને યોગ્ય વળાંકમાં લખી બતાવશે. ઉપલબ્ધ કાર્ડ બતાવવા. અહીં મૂળાક્ષરોનું લેખન સ્લેટમાં પણ કરાવવું. મૂળાક્ષરોનું લેખન કાર્ય કરાવવાનું છે, એટલે કે શિક્ષક પહેલાં કાળા પાટિયાની અંદર, બ્લેકબોર્ડની અંદર તે કેવી રીતે મૂળાક્ષર લખાય તેનું નિદર્શન કરશે. ફ્લેશ કાર્ડનો ઉપયોગ કરી શકીએ આપણે. તો અહીં ક મૂળાક્ષર છે, તો ક મૂળાક્ષરનો વળાંક આ રીતે આવશે. તો આ મુજબ વિદ્યાર્થી ગૂંથશે અને લખશે. કોઈપણ લેખન કાર્ય વિદ્યાર્થીઓ કરે છે તો શરૂઆત બ્લેકબોર્ડની અંદર નિદર્શન કરાવાય, ત્યારબાદ સ્લેટમાં લેખન કાર્ય કરાવવું, ત્યારબાદ આપણને નિપુણ સામગ્રીમાં નોટબુક મળેલી છે તો તેમાં લેખન કાર્ય કરાવવું અને લેખન કાર્ય વિદ્યાર્થીને આવડી જાય પછી અધ્યયન સંપુટમાં લેખન કાર્ય કરાવવાનું છે. અહીં ટપકાવાળી લીટી આપેલી છે, તો તેમાં પણ ક કેવી રીતે લખવો તે આપણે વિદ્યાર્થીઓને શીખવવું પડશે. નવમા નંબરની પ્રવૃત્તિ છે અક્ષર થપ્પો. ફ્લેશકાર્ડનો ઉપયોગ કરી અક્ષર થપ્પો રમત રમાડવાની છે. અહીં આઈ બટન ઉપર ક્લિક કરશો તો વિડીયો મળી જશે કે આ રમત કેવી રીતે રમાડવી. ચેનલ ઉપર પણ આ રમત મૂકેલી છે. અહીં આપણે જોઈશું બોર્ડ પર કાબરબેન વારે વારે અવાજ કરે આવું વાક્ય શિક્ષક લખશે. એમ સળંગ વાક્ય લખી મોટેથી વાંચો, ત્યારબાદ લખવા કહો. એ રીતે બીજા બે વાક્યો લખવા કહો. અહીં કાબરબેન વારે વારે અવાજ કરે તેને છૂટો પાડીને એક એક શબ્દમાં લખ્યું છે, કાબરબેન વારે વારે અવાજ કરે. તો વિદ્યાર્થી આ એક એક શબ્દને અહીં આપેલી જગ્યા મુજબ લખશે. તો કાબર, તો વિદ્યાર્થી ચાર વખતે લખશે કાબર. બીજો શબ્દ છે બેન, તો વિદ્યાર્થી બોલી બોલીને લખશે બેન. તો એક વાક્ય, બે વાક્ય, ત્રણ વાક્ય. અહીં જે આપણે સમજ્યા તે મુજબ શિક્ષક વિદ્યાર્થીઓ પાસે લેખન કાર્ય કરાવશે. આટલું લેખન કાર્ય પત્યા પછી શિક્ષકની સહી, એબીસી મુજબ મૂલ્યાંકન અને તારીખ શિક્ષક લખશે. મારું નામ ખાલી જગ્યા છે, તમારું નામ લખો. અહીં વિદ્યાર્થીઓ પોતાનું નામ લખશે, ન આવડે તો શિક્ષક એમને શીખવાડશે. દાખલા તરીકે વિદ્યાર્થીનું નામ રમેશ છે, તો અહીં વિદ્યાર્થી રમેશ લખશે. અહીં સરસ મજાની 11 નંબરની પ્રવૃત્તિ આપેલી છે. શિક્ષક શબ્દ બોલશે તેને કોઠામાંથી શોધી તેના પર ગોળ કરો અને ફરીથી લખો. શિક્ષક બોલશે સાકર, તો સાકર શબ્દ અહીં ગોળ કરેલું છે, તો વિદ્યાર્થીઓ ગોળ કરશે અને અહીં લખશે સાકર. શિક્ષક બોલશે ગરમ, તો ગરમ શબ્દ વિદ્યાર્થીઓ ગોતશે અને ગોળ કરશે, તો અહીં આપેલું છે ગરમ, આ શબ્દ અહીં વિદ્યાર્થીઓ લખશે. એક અહીં ગોળ કરેલું છે, વિદ્યાર્થીઓ અહીં લખશે એક. દવા, માન, માન શબ્દ અહીં આપેલો છે, વિદ્યાર્થીઓ લખશે માન. નમન, નમન શબ્દ અહીં આપેલો છે. જાગ, જાર. અહીં પ્રવૃત્તિ છે તે મુજબ આપણે કરાવવાની છે. ઘૂંટો, અહીં રેખાંકન આપેલું છે તે વિદ્યાર્થીઓએ ઘૂંટવાનું છે. 12 નંબરની પ્રવૃત્તિ છે, નમૂના મુજબ માત્રાવાળા અક્ષરને ફરતે ચોરસ કરો. અક્ષરના ઉપર લીટો હોય એટલે કે માત્રા હોય, બના ઉપર લીટી એટલે કે બને માત્રા બે, તો તેવા માત્રાવાળા અક્ષરની ઉપર ચોરસ કરવાનું છે. તો અહીં દ છે પણ દના ઉપર બે માત્રા છે તો નહીં કરીશું, તો ને પર વિદ્યાર્થીઓ ચોરસ કરશે. અહીં ક આપેલો છે તો ક મૂળાક્ષર પર વર્તુળ કરવાનું છે. તો આ બોક્સની અંદર ક આવતો હોય તેવો શબ્દ કયો છે? એક. તો એક શબ્દ અહીં બે વાર લખવાનો, એક એક. અહીં બ મૂળાક્ષર છે તો બ ઉપર વિદ્યાર્થીઓ ગોળ કરશે. બ આવતો હોય તેવો શબ્દ કયો છે? બસ. તો બસ શબ્દ અહીં વિદ્યાર્થીઓ બે વાર લખશે. અ, અ ઉપર વિદ્યાર્થીઓ ગોળ કરશે. અ મૂળાક્ષર આવતો હોય તેવો શબ્દ છે અવાજ, તો વિદ્યાર્થીઓ અહીં લખશે અવાજ. છ મૂળાક્ષર, છ મૂળાક્ષર આવતો હોય તેવો શબ્દ છે છગન, વિદ્યાર્થીઓ અહીં છગન શબ્દ લખશે. આ મૂળાક્ષર છે અનેકાનો આ, આગ શબ્દ અહીં આપેલો છે, આગ શબ્દ અહીં લખીશું, આગ. અહીં શરૂઆતમાં આપણે એક ભૂલ થઈ છે, અહીં એક શબ્દ જે છે એ અહીં લખશું અને ક મૂળાક્ષર આધારિત અહીં કમર શબ્દ છે એટલે કે અહીં આપણે કમર શબ્દ લખીશું. અહીં ક મૂળાક્ષર ઉપર ગોળ કરીશું અને અહીં આપણે કમર શબ્દ લખીશું. એ મૂળાક્ષર આવતો હોય તેવો શબ્દ એક શબ્દ છે, તો એક શબ્દ અહીં આપણે આ મુજબ લખીશું. તો 14 નંબરની પ્રવૃત્તિ છે, સરખા શબ્દ ઓળખીને ઉદાહરણ પ્રમાણે જોડી તેનો અંક લખો. તમારા શિક્ષક વંચાવે તેમ શબ્દો વાંચો. દાખલા તરીકે કમળ, કમળ શબ્દ જેવો ને જેવો શબ્દ અહીં છે તો અહીં જોડકું જોડવાનું છે અને આ જ ક્રમ અહીં લખવાનો છે. તો એરણ, એરણ શબ્દ બીજો તેવો ને તેવો શબ્દ ક્યાં લખેલો છે? અહીંયા. તો વિદ્યાર્થીઓ જોડકું જડશે. આની અંદર એક ક્રમ છે તો અહીં વિદ્યાર્થીઓ એક ક્રમ લખશે. આગબોટ, આવો જ શબ્દ ક્યાં છે? અહીં છે, તો આ રીતે જોડકું જોડાશે. બે ક્રમ છે તો બે લખશે વિદ્યાર્થી. છત્રી શબ્દ છે, છત્રી શબ્દ અહીં આપેલો છે, વિદ્યાર્થી આ મુજબ જોડકું જોડશે. છત્રી શબ્દમાં 3 અંક આપેલો છે તો અહીં પણ 3 લખીશું. બરણી, બરણી શબ્દ અહીં આપેલો છે, બરણી શબ્દના ચોરસમાં એટલે કે 5 લખેલા છે તો અહીં 5 લખીશું. અનનાસ જોડકું જોડીશું અને 6 અંક લખેલો છે, 6 અંક અહીં આપણે લખીશું. 42 પેજ પર પેજ ફૂટર છે ગુંટો. 15 નંબરની પ્રવૃત્તિ છે, સાંભળીએ, લખીએ, વાંચીએ. આપેલા અક્ષર પહેલાં છૂટા અને તરત જ ભેગા વાંચી સંભળાવો. જેમ કે કા મ, પછી ભેગો બોલવાનો કામ.
ત્યારબાદ બોક્સમાં આપેલ શબ્દ બોલો. આ રીતે વંચાવ્યા પછી દરેક શબ્દ ઘૂંટીને લખવા કહો. તે શબ્દો મોટેથી વંચાવો. અહીં બે અક્ષરથી બનેલા શબ્દો છે કામ, તો કામ ભેગું બોલવાનું અને લખવાનું. તો વિદ્યાર્થીઓ અહીં ઘૂંટીને લખશે અને બોલતા જશે. આ ઘ ભેગું બોલીશું શું થશે? આગ. આ પ્રવૃત્તિનો મુખ્ય હેતુ તે છે કે વિદ્યાર્થીઓ ઘણીવાર આ ઘ એમ છૂટા છૂટા અક્ષરોથી શબ્દ વાંચતા હોય છે, પણ એ શબ્દ ભેગો બોલે. આગ, બેન, વાર, કાબર, કેદાર, આકાર, આ રીતે વિદ્યાર્થીઓ બોલે તે માટેની આ પ્રવૃત્તિ છે. વાર્તા સાંભળીએ આને કહેવાય દોસ્તી, તે વાર્તા ફરીથી સાંભળવાની છે. 16 નંબરની પ્રવૃત્તિ છે કોણ ગુમ થયું, પ્રવૃત્તિ કરો. આ પ્રવૃત્તિ કેવી રીતે કરવી, આઈ બટન ઉપર ક્લિક કરશો તો વિડીયો મળી જશે. ચેનલ પર પણ વિડીયો મૂકેલો છે. મિત્રો, આવી પ્રવૃત્તિ દરેક એકમમાં હોતી હોય છે, એટલે કે જે એકમ ચાલતો હોય તે એકમના અનુરૂપ શબ્દો કાં તો મૂળાક્ષર પસંદ કરી અને આવી પ્રવૃત્તિ આપણે કરાવવી જોઈએ. 17 નંબરની પ્રવૃત્તિ છે નીચેના ચિત્ર જોઈ શબ્દ લખો. ઉપર ચિત્ર આપેલા છે, નીચે શબ્દ લખવાના છે. સુંદર અક્ષરે આપણે લખીશું. અહીં ચિત્ર છે બદામ, તો વિદ્યાર્થીઓ આ મુજબ લીટીને અડાડી અને અક્ષરથી લખશે બદામ. અહીં ચિત્ર છે બસ, લખીશું બસ. 18મી પ્રવૃત્તિ છે વાંચો, જોડો, ખૂટતું હોય તે લખો. આ કેરી છે, તો અહીં કોઈ એવું ચિત્ર છે કે આ વાક્ય સાથે મેચ થતું હોય, આ વાક્ય સાથે તેનો સંબંધ હોય? તો હા, કેરી, તો અહીં કેરીનું ચિત્ર છે, તો વિદ્યાર્થીઓ આ રીતે જોડકું જોડશે. આ અજગર છે, તો અજગરનું ચિત્ર અહીં છે. અહીં આપેલું છે આ ખાલી જગ્યા ખાલી જગ્યા. મિત્રો, અહીં શું આવશે એના પહેલાં નીચેની પૂરી કરીશું તો અહીં આપણને ધ્યાનમાં આવી જશે કે આ શબ્દ કોના માટે ખાલી છોડેલો છે. આ અનનાસ છે, તો અહીં આ લખીશું. બે બસ છે, બે બસનું ચિત્ર અહીં છે, તો વિદ્યાર્થીઓ આ મુજબ જોડકું જોડશે. બે કાર છે, બે કાર છે, તો બે કારનું ચિત્ર અહીં છે, તો અહીં બે લખીશું. અહીં આ પણ લખી શકીએ, પણ અહીં બે કાર આપેલી છે તો આપણે બે કાર છે એ રીતે લખીશું. હવે ચિત્ર કયું વધ્યું છે? તો કાબર, તો કાબરનું ચિત્ર વધ્યું છે, તો આ કાબર છે. એકમ 3ની અર્લી રીડર છે. અહીં આપેલા જે શબ્દો છે તે વિદ્યાર્થીઓને વંચાવવાના છે અને તે શબ્દો સ્લેટમાં કાં તો નોટબુકમાં આપણે લખાવી શકીએ. 19 નંબરની પ્રવૃત્તિ છે મોટેથી વાંચો, નમૂના મુજબ વાક્યોનું અનુલેખન કરો, તે વાક્યો સ્લેટમાં લખો. અહીં 8 વાક્યો આપેલા છે, તે 8 વાક્યો અહીં આપણે જોઈ જોઈને લખવાના છે. મોટેથી વાંચીને અનુલેખન કરવાનું છે. અનુલેખન કરવાનું છે એટલે કે જોઈને લખવાનું છે. બા દવા કરે છે, તો આપણે લખીશું. બે શબ્દો વચ્ચે વિદ્યાર્થીઓ જગ્યા છોડે, ઉપરની લીટીને અડાડીને લખાડે, માત્રા કાં તો હસ્વઈનો ઉપરનો ભાગ ઉપર જવા દે, દીર્ઘ ઉ હસ્વ હોય તો નીચે લખે. આ મુજબ આપણે ધ્યાન આપીશું. મારું નામ ખાલી જગ્યા છે. અહીં વિદ્યાર્થી પોતાનું નામ લખશે. 20 નંબરની પ્રવૃત્તિ છે, ત્રણના જૂથમાં બેસો, આ શબ્દો વાક્યો એકબીજાને વાંચી સંભળાવો. વિદ્યાર્થીઓ ત્રણ ત્રણના જૂથમાં બેસશે, આ શબ્દો અને વાક્યો વાંચી સંભળાવશે. કોણ ગુમ થયું પ્રવૃત્તિ જે છે તે મુજબ આ પ્રવૃત્તિ આપણે કરાવવાની છે. શિક્ષકની સહી અને તારીખ, એબીસી પ્રમાણે મૂલ્યાંકન. 46 પેજ પર ફૂટર પેજ છે, આગળ વધારો. આવી પેટર્ન આપેલી છે, તે પેટર્નને આગળ વધારવાની છે. તો આ મુજબ વિદ્યાર્થીઓ આ પેટર્ન દોરશે. 22 નંબરની સૂચના છે, વાંચો અને લખો. તો અહીં આપણે ગામ લખીશું. અનુલેખન છે, જોઈ જોઈને લખવાનું છે, પણ વાંચતા વાંચતા લખવાનું છે. એક ગામ છે. વિદ્યાર્થીઓ અનુલેખન કરશે. એક ગામ છે. અહીં જે વાક્યો આપેલા છે તે ગામના અનુસંધાનમાં છે, એટલે કે ગામ વિશેના વાક્યો છે. અહીં સર્કસ, તો સર્કસ વિશેના વાક્યો છે, તે વિદ્યાર્થીઓ જોઈ જોઈને લખશે. 23 નંબરની પ્રવૃત્તિ છે, મેળામાં જવું છે, ચાલો આ નાનકા સાથે મેળે જઈએ. અહીં ગીત સરસ મજાનું આપેલું છે, વિદ્યાર્થીઓને આપણે ગવડાવીશું. બિલાડીનું નાનું બચ્ચું મેળો જોવા જાય, બસ રિક્ષામાં ચક્કર આવે ચાલતા ચાલતા જાય. બિલાડીનું નાનું બચ્ચું મેળો જોવા જાય. મોઢા પર એ હિંમત રાખે પણ મનમાં એ મૂંઝાય, રસ્તાની એ ડાબે ચાલે હળવે હળવે જાય. બિલાડીનું નાનું બચ્ચું મેળો જોવા જાય. કૂતરા ભાઈ તો how how, કૂતરા ભાઈ તો ટ્રાફિક પોલીસ તરત સમજી જાય, સીટી મારે હાથ બતાવે ટ્રાફિક થોભી જાય. તો આ મુજબ આપણને ફાવે તેવા રાગમાં અથવા તો વિદ્યાર્થીઓ અને શિક્ષક સાથે મળીને જે મુજબ રાગ નક્કી કરે તે રાગમાં ગીત ગાશું. અહીં જે ચિત્રો આપેલા છે, નીચે શબ્દો આપેલા છે, તે ચિત્રોનો પણ પરિચય કરાવાય અને શબ્દનો પણ પરિચય કરાવાય. ગીતના નીચે વાતચીત આપેલી છે. અહીં જે પ્રશ્નો આપ્યા છે તે મુજબ વાતચીત કરવાની છે. 24 નંબરની પ્રવૃત્તિ છે, શિક્ષકની મદદથી ચિત્રો ઓળખી કાઢો, લખી કાઢો. આ શાનું ચિત્ર છે? તો તલવાર. તલવાર શબ્દની અંદર જે જે અક્ષરો આવે છે તેના પર વર્તુળ કરીશું અને શબ્દ ભેગો અહીં લખીશું. અહીં બદામ, તો બ દા મ ભેગું બોલી અને લખીશું બદામ. કાન, કા ન શબ્દ ભેગો બોલીશું અને લખીશું કાન. નાગ, તો ના ગ ભેગો શબ્દ બોલીશું અને લખીશું નાગ. મકાન, મ કા ન લખીશું મકાન. વાનર, વા ન ર, ભેગો શબ્દ બોલીને લખીશું વાનર. 25 નંબરની પ્રવૃત્તિ છે વાંચી માર રમત રમો. શબ્દો વાંચી તેને દડો મારી પાડી દો. આ પ્રવૃત્તિ કેવી રીતે કરવી તે પણ આઈ બટન ઉપર ક્લિક કરશો તો મળી જશે, અથવા તો ચેનલ પર જશો તો પણ વીડિયો મળી જશે. ફરીથી મિત્રો કહીએ કે આવી પ્રવૃત્તિ જ્યારે કરીએ છીએ તો એકમના અનુરૂપ શબ્દો કાં તો આપણે અક્ષરો લેવા જોઈએ. 26 નંબરની પ્રવૃત્તિ છે ચિત્રો જુઓ, તેની નીચે લખેલ શબ્દ ધારો. તમારા શિક્ષક પૂછે તે શબ્દ ચિત્ર ઓળખી બતાવો. અહીં સૂચના આપેલી છે તે મુજબ પ્રવૃત્તિ કરાવવાની છે. એક પછી એક ચિત્રો બતાવવા જઈ તેમની નીચે કયા શબ્દ લખેલા હશે તે ધારવા કહો. આ ચિત્ર છે તો આ ચિત્ર શાનું છે? તો કીડીનું. તો નીચે કયો શબ્દ લખેલો હશે? તો કીડી. આવું ધારવા કહેવાનું છે. આ ચિત્ર બતાવવાનું છે વિદ્યાર્થીઓને, શબ્દ ધારવાનો છે કે આની નીચે શું લખેલું હશે? તો તીતી ઘોડો. દરેક ચિત્ર તેને અનુરૂપ શબ્દ ધાર્યા પછી તે શબ્દ વંચાવો. પછી આ શબ્દ વંચાવવાના છે. તે પછી વિદ્યાર્થીઓને તેમનું પુસ્તક બંધ કરવા કહો. પુસ્તક બંધ કરવાનું છે. બધા જ ચિત્રો ઢોકી દઈ અને આમાં કીડી આવો શબ્દ ઓળખાવો, એટલે કે કીડી ક્યાં છે? આ મુજબ પહેલાં ચિત્ર આધારિત શબ્દનો પરિચય કરાવવાનો છે અને પછી એકલો શબ્દ વિદ્યાર્થી ઓળખે તેવી પ્રવૃત્તિ છે. દાખલા તરીકે શિક્ષક કહે છે કે આ શાનું ચિત્ર છે? તો મધમાખી. તો વિદ્યાર્થીઓ ધારશે કે આના નીચે શું લખેલું હશે? તો મધમાખી. હવે આ શબ્દ વંચાવવા પ્રયત્ન કરવાનો છે, મ ધ મા ખી. કદાચ વિદ્યાર્થીઓને આગળના મૂળાક્ષરો નહીં પણ આવડે. પછી વિદ્યાર્થીઓને પુસ્તક બંધ કરાવી અને આ ચિત્ર સંતાડી, આ બધા જ ચિત્રો સંતાડી અને શિક્ષક કહેશે કે આમાંથી મધમાખી શબ્દ કયો છે? તો વિદ્યાર્થીઓ શોધી કાઢે. આ મુજબ પ્રવૃત્તિ કરાવવાની છે. ફૂટર પેજ 6 મૂળાક્ષર છે, વિદ્યાર્થીઓ લખશે. આગળ જે 26 નંબરની પ્રવૃત્તિ છે તે જ પ્રવૃત્તિ અહીં છે. 27 નંબરની પ્રવૃત્તિ છે તમારા શિક્ષક બોલે તે શબ્દો અને વાક્યો લખાવો. અહીં જે શબ્દો આપેલા છે અને વાક્યો આપેલા છે તેનું શ્રુતલેખન શિક્ષક કરાવશે. આ મુજબ પ્રવૃત્તિ કરીશું. શિક્ષકની સહી, એબીસી મુજબ મૂલ્યાંકન, તારીખ. 51 પેજ પર ફૂટર પેજ છે આ, તો વિદ્યાર્થીઓ આ મૂળાક્ષર લખશે. 28 નંબરની સૂચના છે તમને મનગમતા પક્ષીનું ચિત્ર દોરી રંગપૂર્ણી કરો. તેની પાંખ એટલે પ્રશ્નાર્થ ચિહ્ન છે, ઉદ્ગાર ચિહ્ન છે, આવા જે નિશાનીઓ છે એમ ડિઝાઇનથી ભરી દો. એટલે પાંખની અંદર આવા ચિહ્નો કરી અને તે પાંખ ભરી દેવાની છે. તો અહીં આપણે હંસ પક્ષીનું ચિત્ર દોરીશું. આ ચિત્રની અંદર વિદ્યાર્થીઓ રંગ પૂરશે અને પાંખની અંદર અહીં જે નિશાનીઓ આપેલી છે તે નિશાનીઓ દોરશે આ મુજબ. 29 નંબરની પ્રવૃત્તિ છે ફરી યાદ કરીએ, જે દર વખતે આપણે કરાવીએ છીએ. આટલું તો આવડે છે. આ પ્રવૃત્તિ કેવી રીતે કરવી એકમ 1ની અંદર આપણે સમજાવેલું છે.